ખેડા જિલ્લા કોંગ્રેસના મોઢામાં આવેલો કોળિયો ભાજપે ખૂંચવ્યો. કપડવંજના ભાજપના કાર્યકર જીમી પટેલ 24 કલાકમાં જ ઘર વાપસી કરી. જીમી પટેલ કોંગ્રેસમાં જોડાયા હોય એવા ફોટા કોંગ્રેસે રવિવારે કર્યા હતા વાયરલ. જીમી પટેલ નવાગામ દૂધ મંડળીના છે ચેરમેન. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થતાની સાથે જ પક્ષોના કાર્યકરોમાં અપડાઉન શરૂ. બીજી તરફ પક્ષો દ્વારા પોતાની શાખ બચાવવા માટેના પ્રયત્નો પણ શરૂ કરાયા. અલ્તાફ શેખ.
બાબતમાં
ગઈકાલે કપડવંજ તાલુકા પંચાયત માટે બેઠક હતી, હું કપડવંજ વિધાનસભામાં જ હાજર હતો અને મેં આ સમાચાર આપના માધ્યમથી જોયા, પરંતુ એની ખરાઈ કરતાં માલુમ પડ્યું કે કુલ 5 લોકો ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાયા એવા ખોટા ન્યૂઝ કોંગ્રેસ પાર્ટી તરફથી આપવામાં આવ્યા. કારણ કે તે પૈકી 3 લોકો પ્રથમેશ હિન્દ અને અંકિત, એ લોકો ભારતીય જનતા પાર્ટીના સભ્ય જ નથી. જે 2 લોકો હતા એમાંથી એ પૈકી એક જીમિતભાઈ પટેલ અત્યારે મારી સાથે હાજર છે. એમના બિમલભાઈ જ્યારે પહેલાં એ વિસ્તારના ધારાસભ્ય હતા અને એમનું કંઈક અંગત કામ હતું એ બાબતે મળવા ગયા હતા, એટલે પૂર્વ ધારાસભ્યની રૂહે એમણે એ કહ્યું કે એક ફોટો પડાય, એટલે એમણે એક ફોટો પડાયો. બાકી જીમિતભાઈ એ પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે. ગઈ વખતે તાલુકા પંચાયત લડ્યા છે. આ વખતે સંગઠન પર્વમાં જેઓએ 255 કરતાં વધારે સામાન્ય સભ્યો બનાવીને પોતે સક્રિય સભ્ય આ વખતે પણ બન્યા છે અને એટલા હદે પાર્ટીના કમિટેડ કાર્યકર્તા છે કે ટિકિટ માટે એ પક્ષની બદલાબદલી કરે એવા કાર્યકર્તા નથી. માટે કોંગ્રેસ આવો ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન ન કરે.
ઓકે. મારું નામ પટેલ જીમિત કુમાર નરેન્દ્રભાઈ છે.
જીમિતભાઈ, ગઈકાલે તમે કોંગ્રેસમાં ગયા હતા અને આજે ભાજપમાં આવી ગયા, શું છે, શું કહેશો?
એ મારા પર્સનલ કામ માટે હું બિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા, તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમણે મને ખેસ પહેરાયો એટલે એમના માન ખાતર મારાથી બોલાયું નહોતું. બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી.
તમે શું કામ માટે બિમલભાઈ મળવા ગયા?
એ મારી અંગત જમીનના મેટરની કામ હતું, જેના માટે મને કહ્યું કે હું કપડવંજમાં આવેલો છું, એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મિટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઊભા રહો અને એમને ખેસ પહેરાયો, એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું બોલ્યો પણ નથી. બાકી હું સક્રિય ભાજપનો કાર્યકર છું અને સક્રિય ભાજપ જ રહીશ, કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી.
બિમલભાઈ, આ રીતે તમે કેસ પહેરાયો કેટલું યોગ્ય, શું છે તમે?
એ એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય. બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી.
તમે કેટલા લોકો હતા સાથે?
હું એકલો જ હતો, એકલો જ ગયો હતો. મારું પર્સનલ કામ હતું એટલે એક જ જણ હું એકલો જ ગયો હતો.